પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે શિવ ભક્તો શિવમય બની અનોખી ભક્તિ કરતા હોય છે. ત્યારે શ્રાવણમાં શિવ ભક્તો મંદિરોમાં જઈ દર્શન કરી ધન્યતા મેળવી રહ્યા છે. વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો રાખી તેમજ વિવિધ આકારના કે રુદ્રાક્ષને કંડારી શિવલિંગ બનાવેલા જોવા મળે છે, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બની જાય છે. ત્યારે ઓલપાડ નજીક માસમા રોડ પર વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 3100 જેટલા ગુલાબના ફૂલનો ઉપયોગ કરી કેદારનાથ સ્વરૂપ થીમ પર શિવલિંગ બનાવ્યું છે. તેમજ આ સુરત અને ઓલપાડ માર્ગ પર પસાર થતા ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ઓલપાડના સરસ ગામે સિદ્ધનાથ મહાદેવ મંદિરે પણ શ્રાવણ માસમાં અનેક ભક્તો ઉમટી રહ્યા છે, જેમાં ખાસ કરીને સુરત ઓલપાડ માર્ગ પર છેલ્લા 21 વર્ષથી માસમા નજીક વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ ભંડારાનું આયોજન કરે છે. તેની સાથે સાથે દર વર્ષે વિવિધ કલાકૃતિઓના શિવલિંગ બનાવી રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ 3100 જેટલા ગુલાબના ફૂલનો ઉપયોગ કરી કેદારનાથ સ્વરૂપ થીમ પર શિવલિંગ બનાવ્યું છે અને તેની આસપાસ રંગોળી દોરી શિવજીની આકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે ભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવ્યું છે. ત્યારે આ માર્ગ પરથી પસાર થતા પદયાત્રીઓ કે દર્શનાર્થીઓ માટે વિવિધ ફૂલોથી શિવલિંગ શણગારવામાં આવે છે, જેમાં ભક્તોએ આ શિવલિંગના દર્શન કરી ભંડારામાં ફરાર કરી થોડો સમય વિશ્રામ કરે છે અને ત્યારબાદ સરસ ખાતે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરે જવા રવાના થાય છે. આ માર્ગ પરથી રાત્રિના સમયે પસાર થતા હજારોની સંખ્યામાં અહીંથી પસાર થતા લોકોમાં શિવલિંગ ભક્તો માટે આકર્ષકનું કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે આખો શ્રાવણ મહિનામાં દર રવિવારે સાંજથી જ ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને હજારો ભક્તો તેનો લાભ લે છે તેવું વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે.
મારું નામ વિશ્વપ્રકાશ પાનવાલા છે. હું વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું અને અમારી સાથે બધા અમારા ટ્રસ્ટી ભાઈઓ ઉભેલા છે, તેઓ બી અમારી સાથે જ કાર્ય કરે છે વર્ષોથી. વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના 2001થી થયેલી અને 2002થી આ માસમા મુકામે અમે દર વર્ષે ભંડારો કરીએ છીએ, ફરારી ભંડારો, જેમાં હજારો ભક્તો લાભ લે છે. આ ઉપરાંત અમારે જલારામ જયંતિ બી ઉત્સવ કરીએ છીએ, વીરપુરની પદયાત્રા બી કરીએ છીએ અને જ્યારે સુરત શહેર પર કોરોનાની મહામારી હતી ત્યારે પણ અમે લગભગ 40 દિવસ સુધી બધાને ફૂડ પેકેટનું રોજથી 30થી 35 હજાર ફૂડ પેકેટ બનાવી સરકારી કર્મચારીઓ અને હોસ્પિટલમાં બી વિતરણ કરેલું છે. એટલે આ અમારું જે ચેરિટેબલ ટ્રસ્ટ છે તે લોકસેવાના કાર્ય પણ કરે છે.
જી, આપનું નામ?
જીતુભાઈ દક્ષિણી અને વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અમારે લલિતભાઈ રાજપોપટ છે. આ બાકી ટ્રસ્ટીઓની આખી આ ટીમ છે સાથે.
અને 2002, ઈસવીસન 2002થી આપણે અહીંયા ભંડારાનું આયોજન કરેલું હતું. દર શ્રાવણ મહિનાના રવિવારે, રવિવારથી લઈને સોમવારના સવાર સુધી સતત આખી રાત સુધી અહીંયા ભંડારો શરૂ હોય છે અને હજારો લોકો એક દિવસની અંદર અહીંયા ફરાળનો લાભ લેતા હોય છે. અને આમ ગણીએ, આખા મહિનાનું ગણીએ તો કદાચ લાખો લોકો આ ફરાળાનો લાભ, ફરાળી ભંડારાનો લાભ લે છે.
શિવલિંગનો પણ શણગાર કરવામાં આવે છે, તો દર રવિવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે, તો કઈ રીતે?
દર રવિવારે અહીંયાથી જે અહીંથી હજારો જે પદયાત્રીઓ નીકળે છે એ અહીંયા દર્શનનો પણ લાભ લે છે અને દર વખતે દર રવિવારે નવા નવા શણગારનો અહીંયા લાભ લેતા હોય છે. આજે ગુલાબથી શણગારેલું કેદારનાથ ટાઈપની જે થીમ બનાવેલી છે, આ થીમના દર્શનનો પણ આજે હજારો લોકો લાભ લેવાના છે. એવી જ રીતે દર રવિવારે અલગ અલગ ડેકોરેશન, અલગ અલગ થીમ ઉપર અહીંથી ડેકોરેશન કરવામાં આવે છે. લોકો દર્શનનો લાભ લેતા જાય છે, ઓલપાડ સુધી જાય છે, ત્યાં પણ દર્શન કરે છે અને અહીંયા ફરાળનો લાભ લે છે.